નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. હવે ફરી સમગ્ર રાજ્યમાં બંધનું એલાન. ગુજરાતમાં લેવાયો મહત્વનો નિર્ણય. હવે સાતમ આઠમનો તહેવાર પણ બગડશે અને મેળાઓ પણ બંધ. ગુજરાત હાઈકોર્ટનો કડક આદેશ અને આવ્યો નવો કાયદો. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી પહોંચાડી દેજો. ભારતના વડાપ્રધાનને મળ્યું મોટું સન્માન. પીએમ નરેન્દ્ર મોદી પોલેન્ડની મુલાકાતે છે, જ્યાં ચાન્સલેરી ખાતે તેનું ઔપચારિક સ્વાગત કરવામાં આવ્યું હતું. પીએમ મોદીને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. આ દરમિયાન પોલેન્ડના પીએમ પણ ત્યાં હાજર રહ્યા હતા. આ પહેલા પીએમ મોદીએ ભારતીય સમુદાયને મળી તેને સંબોધિત કર્યા હતા. નોંધનીય છે મિત્રો કે ગઈકાલે પીએમ મોદી રાત્રે યુક્રેન જવાના રવાના થયા છે. ત્યારબાદ પીએમ મોદી ટ્રેનમાં જશે યુક્રેન. પીએમ મોદી ગઈકાલે રાત્રે ફ્લાઇટને બદલે દસ કલાકની ટ્રેનની જર્ની કરીને યુક્રેનના કીવ જશે. આ ટ્રેનનું નામ રેલફોર્સ વન છે. તે વિશ્વ કક્ષાની લશ્કરી સુવિધાઓ ધરાવે છે. અમેરિકન રાષ્ટ્રપતિ જોડ બાઇડન, ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોન અને ઇટાલીના પીએમ સહિત ઘણા નેતાઓ એમની મુસાફરી કરી ચૂક્યા છે. આ એક ધીમી ચાલતી લશ્કરી ટ્રેન છે જે રાત્રે જ ચાલે છે. તે પોલેન્ડથી છસો કિલોમીટરની મુસાફરી કરીને કીવ પહોંચે છે. તો મિત્રો, હવે આ ટ્રેનની ખાસિયત જાણી લો કે જેમાં બેસીને પીએમ મોદી યુક્રેન જશે. આ ટ્રેનનું કેબિન એક વિશેષ પ્રકારની લાકડીમાંથી બન્યું છે. બેઠકો માટે મોટી ટેબલો અને સોફાની વ્યવસ્થા છે. ટીવી અને આરામ કરવા માટે કમ્ફર્ટેબલ બેડ છે. આ ટ્રેન સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડે છે. આ ટ્રેન ટ્રેક કરી શકાતી નથી. ટ્રેન સશસ્ત્ર બારીઓથી સજ્જ છે, જેનાથી ઉચ્ચ સ્તરની સુરક્ષાઓ પણ મળે છે. હવે મુખ્યમંત્રીએ દેશના વડાપ્રધાનને લખ્યો પત્ર. કલકત્તામાં મહિલા ડોક્ટર સાથે બળાત્કાર અને હત્યાના મામલામાં ખળભળાટ બાદ હવે પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક મહત્વપૂર્ણ પત્ર લખીને મોટી માંગ કરી છે. સમાચાર એજન્સી એક વરિષ્ઠ અધિકારીને ટાંકીને જણાવ્યું છે કે પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ ગુરુવારે પીએમ મોદીને પત્ર લખીને બળાત્કારના દોષિતોને સજાની સાથે કડક કાયદાની માંગ પણ કરી છે. હવે ગુજરાત રાજ્યમાં લેવાયો મોટો નિર્ણય. રાજ્યને પ્લાસ્ટિક મુક્ત બનાવવા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા મોટા મંદિરો પર વિશેષ એટીએમ મશીન મૂક્યા છે કે જેમાંથી કાપડની ઠેલી મળે છે. સાત મુખ્ય એસટી બસ સ્ટેન્ડ અને એક રેલવે સ્ટેશન પર પ્લાસ્ટિકના બોટલનું રિવર્સ વેલ્ડિંગ મશીન મુકાયા છે. હવે અમૂલ પણ આવનારા એક મહિનામાં અમૂલ પાર્લરના બસો ને પચાસ આઉટલેટ પર આવા મશીનો મૂકશે. રાજ્યમાં લોકો પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરે એ હેતુથી અમૂલ દ્વારા આ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે.
તો હવે દરેક ગુજરાતીઓ જાણી લો, આવ્યો નવો કાયદો. ગઈકાલે વિધાનસભામાં ગુજરાત નશાબંધી સુધારા વિધેયક, ગુજરાત માલ અને સેવા સુધારક વિધેયક પસાર થયું હતું. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાત નશાબંધી સુધારા વિધેયક રજૂ કર્યું હતું. તેમણે કહ્યું હતું કે પોલીસ હવે દારૂની ખેપમાં વપરાતી ગાડીની હરાજી કરશે. તેથી હવે દારૂ સહિતના નશીલા દ્રવ્યોના નક્કી થયેલા જથ્થા કરતાં વધારે પકડાયેલ જથ્થાના વાહનોની હરાજી થશે. તેની હરાજી કરવાની સત્તા નાયબ પોલીસ અધિક્ષક પાસે છે. તો શું સાતમ આઠમનો મેળો પણ નહીં યોજાય? રાજકોટમાં સાતમ આઠમ પર લોકમેળો ભરાય છે, જેમાં સૌરાષ્ટ્રના ઘણા લોકો આવે છે. ત્યારે આ મેળો યોજાશે કે નહીં તે એક સવાલ છે, કારણ કે રાજકોટમાં ચીફ ફાયર ઓફિસર અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર જે હાલમાં જેલમાં છે. લોકમેળા માટે ફાયર એનઓસી જરૂરી છે, તે કોણ આપશે? જોકે બે દિવસ પહેલાં in charge chief fire officer Amit દવેની નિમણૂક થઈ છે, પણ તેઓની પાસે એનઓસી આપવાની સત્તા નથી. લોકમેળો શરૂ થવાની હવે એક જ દિવસ બચ્યો છે, તો શરૂ થશે કે કેમ જે પ્રશ્ન ઊભો થયો છે. હવે ગુજરાતમાં સાતમ આઠમ પણ બગડશે. ગુજરાતમાં ફરી એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, ત્યારે આગામી એક સપ્તાહ દરમિયાન ગુજરાતના વિવિધ ભાગમાં ભારે વરસાદ થશે તેવી આગાહી હવામાન વિભાગ નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરી છે. ઉપરાંત હવામાન વિભાગ દ્વારા આગામી એક સપ્તાહ દરમિયાન રાજ્યમાં સાર્વત્રિક વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. રાજકોટમાં સૌથી પ્રખ્યાત અને ધામધૂમથી ઉજવાતા સાતમ આઠમના તહેવારમાં વરસાદનું વિઘ્ન આવી શકે છે. હવે ફરી સમગ્ર રાજ્યમાં બંધનું એલાન. મહાવિકાસ આઘાડીએ ચોવીસમી ઓગસ્ટે મહારાષ્ટ્ર બંધનું એલાન કર્યું છે. મહારાષ્ટ્રમાં મહિલાઓ પર વધી રહેલા અત્યાચાર, બળાત્કારની ઘટનાઓ અને સરકારની અસંવેદનશીલતાનો આરોપ લગાવતા મહાવિકાસ આઘાડીએ મહારાષ્ટ્ર બંધનું એલાન કર્યું છે. ઉલ્લેખનીય છે મિત્રો કે મહારાષ્ટ્રના બદલાપુરમાં શિક્ષક દ્વારા યૌન પીડિતની ઘટનાને લઈને જનતા રસ્તા પર ઉતરી હતી. વિપક્ષ દ્વારા પણ સરકાર પર આકરા પ્રહારો કરી રહ્યા છે. ત્યારબાદ ગુજરાત હાઈકોર્ટનો કડક ચુકાદો. છૂટાછેડાના કેસમાં ભરણપોષણને લઈને ગુજરાત હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. કોર્ટે કહ્યું કે પતિ પોતાની પત્નીને કોઈપણ સ્થિતિમાં ભરણપોષણ આપશે. જો પતિ શારીરિક અને માનસિક રૂપે સ્વસ્થ છે તો તેણે પત્નીને ભરણપોષણ આપવું જ પડશે. તમે કોઈપણ મહિલાને ભરણપોષણથી વંચિત રાખી શકો નહીં. ઓછી આવક અથવા પરિવારના અન્ય લોકોના ખર્ચાઓ જેવા બહાના ચાલશે નહીં.